એક પછી એક નવા આયામો સર કરતી બોરસદ તાલુકાના ઝારોલા ગામની શ્રી એચ.જે. પરીખ એન્ડ શ્રીમતી યુ.એન.એચ. પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળામાં રાષ્ટ્રના 75માં પ્રજાસત્તાક દિને 75 રાષ્ટ્રધ્વજ એકસાથે ફરકાવી આખું ઝારોલા ગામ રાષ્ટ્રભાવનાથી ઝૂમી ઉઠ્યું હતું. 9 વર્ષ પહેલા 2015ની સાલથી નક્કી કરેલા આયોજન મુજબ લોકોમાં રાષ્ટ્રભાવના ખૂબ પ્રગટ બને તે માટે દર 26મી જાન્યુઆરીએ શાળાનું ધ્વજવંદન જે ખડકી દ્વારા આમંત્રણ અપાય તે ખડકીમાં વારાફરતી કરવામાં આવ્યું હતું. કોરોના સમયના 2 વર્ષ બાદ પણ દર વર્ષે અલગ અલગ ખડકીમાં ધ્વજવંદન કર્યા બાદ આખા ગામના નાગરિકોમાં રાષ્ટ્રભાવનાની તીવ્ર લહેર ઊભી કર્યા બાદ ચાલુ વર્ષે 26 જાન્યુઆરીના રોજ દેશના 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે શાળાના પટાંગણમાં એક સાથે 75 રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રધ્વજને સલામી અપાઈ હતી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.